જાપાન, ચાઇના અને કોરિયાના લોકો લાંબુ અને સ્વસ્થ જીવન જીવે છે તેનું એક સિમ્પલ રહસ્ય છે. તેઓ જમવા સમયે જમીન પર વ્રજાસનમાં બેસે છે. આથી પેટ પર દબાણ બરાબર પડે છે અને સાથે પાચન તંત્ર પણ ઝડપથી કામ કરે છે. આ સિવાય તે લોકો સાંજના છ થી સાત વાગ્યા સુધીમાં રાત્રિ ભોજન પતાવી દે છે. ત્યાર પછી તે લોકો કંઈ જ નથી ખાતા. સાંજ પછી ખાવાનું બંધ કરવાથી શરીર આરામ કરે છે, ચરબી ઓગળે છે અને ઊંઘ પણ સારી આવે છે. તો મિત્રો, મને ખ્યાલ છે આપણે જમવા સમયે વ્રજાસનમાં નથી બેસી શકતા, પરંતુ જમીને કમસે કમ પાંચ મિનિટ વ્રજાસનમાં બેસો, તમારી પાચન ક્રિયા અને સ્વાસ્થ્ય માટે સારું રહેશે. આવી જીવનશૈલીથી પાચન તંત્ર અને શરીરનું સ્વાસ્થ્ય જીવન બદલી શકે છે. તેથી આ વિડીયો બધા સાથે શેર કરજો અને તમે કેટલા વાગે જમો છો કમેન્ટ જરૂરથી કરજો.